નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ જવાના માર્ગનું નાળું કેટલીક જગ્યાએથી બેસી ગયું છે, જેને લઈને જીવના જોખમે વાહનો વાહન ચાલકોને પસાર કરવા પડે છે. હાલ ટેકનોલોજીના યુગમાં પણ કેટલા સમયથી જર્જરિત નાળું લાગતા વળગતા તંત્ર દ્વારા રિપેરિંગ કામ કરીને ચલાવે છે. આ નાળા પરથી ભારદારી વાહનો પણ પસાર થાય છે. જો નાળું બેસી જશે તો જવાબદાર કોણ? શું રિપેરિંગ કરે છે તે અધિકારીઓને દેખાતું નથી કે આ ગંભીર બાબત છે, છતાં પણ બેધ્યાન રહે છે. માત્ર રિપેરિંગ કરીને જ અધિકારીઓ સંતોષ માની રહ્યા છે. ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ વચ્ચેથી પસાર થતું નાળું જર્જરિત હાલતમાં થઈ ગયું છે. ચોમાસા દરમિયાન કેટલોક ભાગ નાળાનો બેસી ગયો હતો. તે દરમિયાન મેટલ નાખીને તેને સરખું કરવાનું કામ પણ તે મેટલનો ભાગ પણ ધસી પડ્યો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કેટલીક જગ્યાએથી નાળું બેસી પણ ગયું છે. આ રોડ પરથી મોટા વાહનો પણ અવરજવર કરતા નાના વાહન ચાલકોને તકલીફો પડી રહી છે. ડભોઈ તાલુકાના પૂડાથી વસઈ જવાના રસ્તા પર નાળું બનાવ્યું છે. તેની રેલિંગ પણ આજુબાજુ ન હોય અને વીસ ફૂટ ઊંધું હોવાના કારણે જીવના જોખમે લોકો પસાર થાય છે અને ત્યાંથી ભારદારી વાહનો પણ પસાર થાય છે. જો આ નાળું અચાનક બેસી જશે અને દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ? જેને લઈને તંત્ર દ્વારા મેટલ નાખીને પૂરવામાં તો આવ્યું હતું, પણ મેટલ પણ કેટલીક જગ્યાએથી ધસી પડ્યા છે, જેના કારણે વધુ નાળું ડેમેજ થયું છે. તો લાગતા વળગતા અધિકારીઓ વહેલી તકે નાળાનું રિપેરિંગ કામ કરે અથવા નાળું નવું બનાવે તેવી ગામજનોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Lalabhai Bhatiyara.
ના લીધે ભાગી જશે તો આ રસ્તો બંધ થઈ જશે, તો આવવા જવાની તકલીફ પડતી હતી. તેથી અધિકારી વહેલી તકે આનું સમારકામ કરે તો અમારે આવવા જવાની તકલીફ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।